નકરો કોમેડી જ કરે છે, કોમેડી.
હલવાય તો ખુરશી બેસ્યો બેઠો નિરાતે ખાવા વાળો.
હલો, કામ કરો, ફટાફટ કરો, ખાવાનું છે લાડવા.
દાદાની થાય જીવડા જગમગ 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 થાય. મિત્રો, કેમ છો? મજામાં છો? આવી છે ને બ્લોગમાં. આજ છે ગણેશ ચોથ, બધાને હેપી ગણેશ ચોથ. આજ છે સુરમન લાડવા બનાવવાના છે. જો આ બાજુ ભાખરી ચડે, આ બાજુ જો કટકા કરે, આ બાજુ આટલો લોટ માર્યું છે, ઓછું થઈ ગયું છે.
બધાને હેપી ગણેશ ચોથ. અમે જો સુરમું સોળવા બેહી ગયા છે. બહુ ઊનું છે, રોટલી બહુ ઊના આવ્યા છે.
ભાખરી છે, રોટલી.
ભાખરી મને યાદ નથી. અને શું કહેવાય?
કોમેન્ટ કરો. અને શું કહેવાય?
જોવો.
બધા લાડવા ખાવા આવજો.
આને હું કેવી કેજો.
જેને લાડવા ખાવા એને વી આવજો.
બધા આવી આવજો.
યુટ્યુબ ફેમિલી.
લાઈક કરજો.
હંમેશા ઊંધું ગાલીને જો ભાખરી બનાવવા જ મળ્યા. જોવો જોવો, આજ ભીમાં પડી ગયા છે ગણેશ ચોથ એટલે. આ બાજુ એક હજી જો લોટલો ચડે છે. જો ફટાફટ બધા સોળવા મળ્યા. હા તો જો,
હજી બીજું નહીં ખાવાનું બનાવવાનું ને થોડો લાડવા ખાવાના છે મને લાડવા.
હા તો જો ગાંડા જેમ કરવા જ મળ્યો. આ બાજુ ભારતી બધા જો દાંત કાઢે.
જેને કામ જેને કામ કરવા લઈ જવાના એ ભાઈને આ ભાઈને લઈ જજો.
સ્માઈલ. દાંત કાઢશે નકર વાંદરા જેમ.
નકરો કોમેડી જ કરે છે, કોમેડી.
વાંદ
લાડવો ખંડો બંધ થાય છે. લાડવા ક્યારે બને આપણે ખબર નથી. જો ભાખરી બે લોટ વધ્યું છે. હા, ભાખરી તો જો આ રજા લાડવા ખાવી આવ્યા છે, દવા લેવી છે એમને ને પાણી પીવે છે.
મહેમાનને પાણી પાવું જોઈએ છે.
હવે લોટલો ચાર સડાઈ દેવા જો છે. જો આપણે રોટલો દેવા જવી. જો સુરમું સોળવાનો બે હાથ દીધો છે.
બહુ ઊંડું લાગે છે.
બહુ ગરમ લાગે છે, હાથ લાલ થઈ ગયા છે.
આ જો લાલ થઈ ગયા,
ગરમ.
બહુ ગરમ થઈ ગયું.
ગરમ બહુ છે.
હલવાય તો ખુરશી બેસ્યો બેઠો નિરાતે ખાવા વાળો.
હલો, કામ કરો, ફટાફટ કરો, ખાવાનું છે લાડવા.
ને ભાભી બે ભેગા થયા છે.
અને અમે નણંદ ભોજાઈ બે ભેગા બેઠા છીએ. મારા પગ દુખે છે તો હું દવા લેવા માટે આવી છું.
ત્યારે તો બે રામ રામ કરે છે, દાંત કાઢે છે બે.
એને સ્વાદ કરવા આવ્યા છે.
ગણેશ કરવા આવ્યા છે.
હવે છેલ્લું સુરમું રહ્યું છે એટલે મારા મમ્મી સુરમું સોળવા વી છે ને સુરમું સોળીને થાકી ગયા એટલે મારા મમ્મી સુરમું સોળવા મળ્યા છે. જુઓ જુઓ સોળે છે. જુઓ આટલું સુરમું છે ને ભરી લીધું છે.
તો લાડવાનું કેટલું કામ કર્યું જોઈ લેવી. શું કરવા છો સાહેબ?
કાજુ બદામ ને જાયફળ ને એળસી ને બધું વાટવી છે.
હાલો ભારતીબેન શું કરે છે? રોવાનામાં જોતા. ભારતીબેન શું કરો છો? કોને ચા બનાવો?
ચા ચા બનાવી છે.
કાજુ બદામ બહુ ખાવ કામ થાય છે. તો જાગુભાઈ ભાઈ જો કાજુ બદામ, ચાલો કાજુ બદામ ખાવી. તો આ તે ખાવા મળ્યો. જો કાજુ મેં તો રોટી લે. જો આટલું લેવું, આટલું વાટ્યું છે.
વિવેકભાઈ ચા પીવા બે ગયા છે.
સા
ચા પીવે છે.
મળી ગયા.
જો લાડવામાં નાખવા ખાંડ દળવા મળ્યા છે મિક્સરમાં. જો વિવેકભાઈ કે છે આજ મારે દળવી છે ખાંડ. તમે જો વિવેકભાઈને ઝટકા આવે છે. જો બે ખોલે છે કેવી ખાંડ દળાય અંદર. જો આપણી ખાંડ દળાઈ ગઈ છે. વિવેકભાઈ અંદર નાખે છે તપેલીમાં ખાંડ.
લાડવા જો બનાવવા અમને તૈયાર. જો ટોપરું ભભરાવે,
ખાખરા બી નાખવાના છે.
તૂટી ફૂટી બધું નાખી દીધું છે. ધરાક ને જો ટોપરું ભભરાવે.
સ્વાદિષ્ટ લાડવા થવાના છે આ.
આ કઈ આ કરી નાખ.
મિત્રો જો જો ખાંડ, જો લોટ જેવી ખાંડ
ખાંડ નાખે છે. પછી પછી આ લાડુ બની પછી ખાખરા બી નાખવાના છે.
જો મિક્સ કરે.
એ સિક્કા છે, સિક્કા સિક્કા નો નખાય.
વિડીયોમાં બનાવી રહ્યો.
કરવા મળ્યા મિક્સ.
જો મિક્સ કરવા મળે. આપણે મોરસ છાંટી વાલો. જો
ઓલા જો બેઠા છે બા,
આમાં શાબુ માં શાબુ લઈ જોયો હશે તમે ને.
પપ્પા બેઠા છે અમારા, ફોન જોવે છે.
ટીમ બનાવે, ટીમ નેક્સ્ટ ટીમ.
આજ મુંબઈ કી ટીમ
આઈપીએલ ની ટીમ બનાવે છે. રાજસ્થાન,
રોયલ
મુંબઈ
મુંબઈ.
ચેન્નઈ.
છે.
જો એ ઘી નાખે છે,
ઘી નાખે ફરતું ફરતું.
હવે મિક્સ કરે છે.
મજા.
ભારતીબેન જોવે છે.
ત્યારે બને લાડવા ખાવા છે મારે.
ખાવું છે ને ભૂખ લાગે મળી. આમ આમ કરવાનું જો. આમ કે.
મિત્રો, અડધા લાડવા વળી ગયા છે.
જોવો.
ગણપતિ દઈ દીધા છે લાડવા અને અમારા ખાવા માટે બનાવી છે.
જો, આટલા બેના લાડવા.
લાડવા બની ગયા છે તૈયાર. જુઓ, તૈયાર થઈ ગયા છે લાડવા. ખ ખ ના બી બધું નાખી દીધું છે. તો ગણપતિ દાદાની તૈયારી હાલે છે. અહીંયા ભારતીબેન દીવો કરે છે. અહીંયા ગણપતિ દાદા નવરાવી નાખ્યા છે અને કંકુવાળા કરે છે ગણપતિ દાદાને. ઓલા પડે ગણપતિ દાદાને બેસાડવાના છે અને તૈયાર કરી દીધું છે પાટલો. અહીંયા ગણપતિ દાદાને લાડવા પડ્યા છે. અહીંયા ફૂલડાની થાળે અને આ નાગલા છે ગણપતિ દાદાના.
મિત્રો, જો ગણપતિ દાદા બિહાર દીધા. જો જાગુબેન દીવો મૂક્યા ને એની પર ગુલાબ જો પથારે.
આમ સીધા કર્યા ગણપતિ લાલ
ગણપતિ સીધા કરો. આ ગણપતિ દાદાના લડ્ડુ જો તૈયાર થઈ ગયા. પાંચ અગરબત્તી મૂકી હરખા ફૂલ ગોઠવે છે. થાળી રહી જાય ને, થાળી રહી ગઈ. હવે અગરબત્તી હળગાશે. તો અગરબત્તી હળગાવે.
આરતી ઉતારવાની. આરતી તો
હવે આરતી કરવાની. આરતી ગણપત દાદાની થાય, દીવડા જગમગ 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 થાય.
માતા સતી પાર્વતી પિતા મહાદેવા, એક દંત દયાવંત ચાર પૂજા થાળી, માથે કે સુતરે ચૂડે મૂસકી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા પાર્વતી પિતા મહાદેવ.
આ આરતી કરી લીધી છે. જોવો જો આ ગણપત દાદા પાસે પૈસા મેક્યા છે. આજ ગણેશ ચોથ છે એટલે અમારે આજ પૈસા આવ્યા છે, તો અમે ગણપત દાદાને મોર મેક્યા છે પૈસા.
આ બ્લોગ આના કર્યું છે પૂરો. આ બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નયા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.